બબે રૂપિયા વાળા જે દાળીઓ રે ને, દાળીઓ મૂછો આમ ઘડે વારે વારે ઓલા મરદ હોય, મરદ માણા, મરદ માણાને ક્યારે વારે વારે કોઈ દી મૂછને અડવું ન પડે. અને જે વારે વારે આમ આમ મૂછને તાવ દેતો હોય ને વારે વારે આમ આમ આમ, ઈ બાયલો હોય. હું હોય બાયલો? સસુંદર. ઈ સસુંદર, ઈ સસુંદરને મારે આજે ફૂલ છૂટ આપવાની છે કે તમારી ગાંડમાં જો તાકાત હોય ને એટલી તમારી ગાંડની તાકાત લગાઈ લો, પણ તમે બધાય પાદી રહેવાના છો, પાદી. તમે બધાને, તમે બધા તો તને કીર્તિ પટેલને હારી સાબિત કરી, મરદ સાબિત કરી કે બધાય મર્દો એક બાજુ ને ની મને કીર્તિ પટેલ એક બાજુ. ઓ વાલા, બધાય મર્દો એક બાજુ, ખોટીના પેટના અને કીર્તિ પટેલ એક બાજુ. એટલે તમારા ભંગારભાઈને કહી દેજો કે એમની દેવી શ્રી ગોપીને એની માની ભમણા કોઈ એમાં ઘરી જવું હોય ને તોય ઘરી જાઓ. અત્યાર લગીન કીર્તિ પટેલે ગાળ નહોતી વાપરી, પણ તમે જો તમારા દાડિયા ઊભા કરીને ખોટી રીતના મારી માને, મારી બેનને, બધાને ગાળો ખોટી રીતના ખવડાવતા હોય, જો ભાઈ અમને કાંઈ જ ફેર નહીં પડતો, પણ હવે તમારી માને ને તમારી બેનને રેડી કરજો, તમારી હાથ પેઢીને રેડી કરી નાખજો વાલા. હવે તો ગાળોનો ભંડાર હું તમને બતાવું, કોને કહેવાય ને ગાળો, ઈ ગાળોનો ભંડાર વરસાવી દઉં તમારી પેઢીઓ ઉપર. હા, ગરવા મણજો એ કાચિંડા, તારી અપેક્ષાને ને તારી તૃપ્તિને કેજે, અને તુંય તારી માની ઘરી જજે હો. કાચિંડા, આ કાચિંડાએ જે એકાવન લાખ રૂપિયાનું દાન કર્યું ને, એકાવન લાખનું, અત્યાર લગીનમાં આ ભાઈએ કોઈ દી દાન કર્યું ક્યાંય? અરે હરામીના પેટના, હે કીર્તિ પટેલ કંઈક સચ્ચાઈ માટે લડે છે. તમે લોકો એકાવન લાખ રૂપિયાનું દાન દેતા હોય અને આટલી બધી વાહ વાહ માર્કેટમાં ઠોબારા ઠોકતા હોય, અને તું એમ કેતો હોય કે મેં એકાવન લાખ રૂપિયા તારા બાપે આપ્યા તને દાનના પૈસા છે. હારો બાપો બને પાછો ન્યૂઝપેપરમાં બધે, જે તારી માને પૈસાનો ઓફર કરતા હતા ને. અને સમજો કાચિંડા, કાલથી હું ઈ શરમ ન રાખું તને. તે મને જેનામાંથી ફોન કરાવ્યા હતા ને ઈ માણાની શરમ હવે હું નહીં રાખું. એટલે તમ તમારે તમે તમારી તૈયારીમાં રહો.
આ જંગની અંદર કીર્તિ પટેલને કદાચ મરવું પડે ને, મરવું વાલા, તોય ટેન્શન નથી. મારા બાપને પાંચ પાંચ છોકરીઓ છે. મારે કદાચ જીવ દેવો પડે ને આ લડાઈ માટે તોય મંજૂર છે. હું છે મંજૂર. અને તમારા હોય ને એટલા હવે રેડી કરી નાખજો, તમારા દાળિયા, તમારા પેડિયાઓ બધાય. હવે તમારી મીનાક્ષી હો, તમારી ધર્મિષ્ઠા ના રોજ એના બોયફ્રેન્ડને ઉપાડવા છે, એની માને ને એની બેનને ને તમારા હારાને ને બધાને ઉપાડવા છે. તમને બહુ શોખ છે ને કોકની માયુને ને કોકની બેનુને ખોટી રીતના ગાળો ખવડાવવાના પૈસા દઈ દઈને. તો જો મારા ઘરને કોઈ જ ખબર તકલીફ નથી, બરાબર? ફેરેય નહીં પડે, બરાબર? તમ તમારે કયો કીર્તિ પટેલ તો ગાળોથી ઘડાઈ ગયેલી વ્યક્તિ છે વાલા, હા, ઘડાઈ ગયેલી વ્યક્તિ છે. તમને એમ કે આની માની ને આની બેનને ને બધાને ગાળો દેશું તો કીર્તિ વટશે. અને એ લાલા કુકુ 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 કુ કુતરા, ઓ કુકુ, બે રૂપિયા વાળા દાડિયા, તને કહું છું તારી માનું આખું રેકોર્ડિંગ મૂકને મારા વાલા. અને દાનના પૈસા છે, ગરીબોના હકના પૈસા છે, એ ગરીબોનો હક જ લાગશે. જેટલા જેટલા ગુજરાતની અંદર હવે જે ઘર બનશે ની વટથી બનશે. અત્યાર લગીન છે ને દુ બનાવતા હતા, શું બનાવતા હતા? દુ. અને હવે તમારા ઈ ભંગારને કહી દેજો કે રૂપિયા ઉપર હક તો છે ને, જે દાન આવેલું છે ને, હે, એમાં સિર્ફમાં સિર્ફ ગરીબોનો જ હક છે, બરાબર? હવે હવે તમારે જે કરવું હોય ને, જ્યાં દોડવું હોય ત્યાં દોડી જો. કા કીર્તિ પટેલના અંદાજમાં કીર્તિ પટેલના જવાબ મળશે. અને જ્યાં તમારે ખૂચા ખોડાઈ નાખો ત્યાં ખોડાઈ નાખજે. ઓલો પાછો રાજકોટમાં જઈ શકતું નથી કાચિંડો. રાજકોટમાં તું જઈ નથી એક તો, હે વાલા, રાજકોટમાં જઈ નથી એક તો. ન્યા કણે પાંચ છ જણાને લઈને તો તારે બાંધવા જવું પડે. તાકાત હોય એકલા આવાય, ન્યા સમાજને ઊભું ન કરાય, સમાજને ઊભું ન કરાય. હો, આખા કાઠી સમાજને ખબર છે કે આ કીર્તિ પટેલે જ્યારે તું નતો આવ્યો ને લુહરિયા ગામની દીકરીનું કરવા માટે, ત્યારે આ કીર્તિ માટે કીર્તિ પટેલે સપોર્ટ આપ્યો તો ખુલ્લે આમ. અને કીર્તિ પટેલ માટે અઢારે વરણ સરખા.
મેં ક્યારે વાલા દવલા નથી કર્યા ને હું કોઈ દિવસ આજ દિવસ સુધીમાં તારા જેમ કાચિંડા મારે કોઈ જ સમાજની માફી નથી માંગવી પડી, કેમ કે હું અઢારે વરણને જોડે લઈને ફરું છું. અને હવે તમ તમારે તમારી તૈયારીમાં રહેજો. કાલથી આ કીર્તિ પટેલ એના અંદાજમાં હશે અને તમારે જ્યાં ખૂચા બાજવા આવવું હોય તો એમને કહેતો હાલો ભાઈ આના ઉપર કેસ કરી દ્યો. હવે આ તો ભાઈ આમાં બાકાજીકી બોલી કે બાકાજીકી મારા વાલા, તો બાકાજીકી બોલતી હોય તો તમારે હવે તાકાત લઈને આવવું પડશે હવે. અને હવે તાકાત તમારે અજમાવી છે ને તો હાલો અજમાવો, હાલો. હો, તમારી તૃપ્તિ, તમારી અપેક્ષા, તમારી ધર્મિષ્ઠા, ગોપી બોપી બધાને કહેજો હાલો ઘરવા માંડો તમ તમારે તમારી રીતે. કાલથી બધાના બોયફ્રેન્ડ લાવું હો માર્કેટમાં, દે ધનાધન, દે ભીખા, દે ભીખા, દે ભીખા. હવે કરી નાખું તમ તમારે. તમને બહુ શોખ છે ને, બહુ વિચાર્યું કે ગાળો નથી બોલવી, નથી બોલવી, નથી બોલવી, નથી બોલવી, પણ તમે મને લાગો છો કે હું સુધરીશ ને એમાં તમને મજા આવી જાય. એની કરતા કીર્તિ પટેલ બગડેલી જ હારી છે. હાલો આવતા રહો કાલે. આજનો દિવસ આ વાસી ઉત્તરાયણ છે ને, વાસી ઉત્તરાયણના દિવસે તમને બધાને છૂટ આપી દઉં, કેમ કે એવા ખોટીના પેટના જે દાનવીર રહ્યા, દાનવીર જે ખોટા લોકોના ગામના પૈસા લૂંટી લૂંટીને જૂતી જૂતીને ગામ આખામાં નવ્વાણું ટકા હું વાપરું, હું કેજી ફંડ ફાળો લેતો નથી. તારી માં તને કાલે પ્રૂફ આપે. હા, તને આખા આખા પ્રૂફ આપે તને તારી માં. અને તારી તારી ગાંડમાં જો તાકાત હોય ને તો આવીને મીડિયા સમક્ષ બોલ ને, હે બોલ ને કે મેં નથી, આ કીર્તિ ખોટી છે, કીર્તિ મને ગોવામાં નતો માર્યો, આ કીર્તિ ખોટી બોલે છે, કીર્તિ અમેરિકાનું કહે છે કે મેં આ દાન નથી લીધા. હું જેટલા વ્યક્તિના નામ બોલું ને એ તું મીડિયા સમક્ષ આવીને કહી દે કે કીર્તિ પટેલ ખોટી છે એમ. અને બટા એ કાચિંડા, તું તો ખોટો ન્યાજ પડી ગયો, હે તું તો ખોટો ન્યાજ પડી ગયો. ખાલી એક તને ખાલી સમાધાન માટે તે મને ચાર થી પાંચ કોલ કર્યા પચાસ પચાસ લાખની, જે ઓફર તું મને કરતો હતી ને પૈસા તું ખાઈને તું કંઈક દાન કરી આવ્યો, એટલું ભૂલતો નહીં હો. તારા કરતા તમજો લાખ દરજે ગમન ભુવાજી હારા કહેવાય, લાખ દરજે કે એક વ્યક્તિ એક એનામાં વ્યક્તિત્વ જીવતું છે, માનવતા જીવતી છે, પણ હઠાડા તમારામાં મરી ગઈ છે. પણ વાલા તમે ત્યાંથી જ ન ખોટીના પેટના સાબિત થઈ ગયા કે જો એક ભુવાજી જેવા ભુવાજી જો મારા સાથ દેતા હોય અને તમે જો પૈસા ટકે ફરી જતા હોય તો તમારા તમારી તમારી માને તમારા માને ધૂળ પડી જાય, ધૂળ. કાલે તમ તમારે મારી ભાષામાં આજ આજ તમારી થોડીક માપે રાખી, પણ કાલે તમને મારી અંદાજમાં તમારી અપેક્ષા.